પીયોણી ગામમાંથી ચોરી થયેલ કપાસના જથ્થા સાથે 3 આરોપી પકડી પાડતી LCB Bhuj.
Local crime branch પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર SN Chudasama તથા police sub inspector TB Rabari સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર HR Jethi સાહેબનાઓએ local crime બ્રાન્ચના કર્મચારીને ખેડૂતના ખેતરમાંથી પાકની ચોરીના બનાવ બનેલ જે વણશોધાયેલ ગુના શોધી કાઢવા માટે સૂચના આપી. તે અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિકાસભાઈ રાઠવા, વિરેન્દ્રસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારીનાઓ અબડાસા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વિકેશભાઈ રાઠવા અને લાખાભાઈ રબારીનાઓને સંયુક્ત રીતે બાતમી મળી કે રવજી સુમાર કોલી તથા મામદ હાસમ જુણેજા તથા લાલજી રામજી ગોરડિયાવાળાઓ તેમના કબજા ભોગવટાના લોડિંગ વાહનમાં પિયોણી ગામના વાડી વિસ્તારમાંથી કપાસ ભરી પિયોણી 3 રસ્તાથી તરફ આવી રહેલ છે અને તે કપાસ ચોરી કે છળકપટથી મેળવેલ છે. જે હકીકત આધારે વોચમાં હતા. તે દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળા લોડિંગ વાહન આવતા તેને ઊભું રખાવી તેમાં પાછળ ઠાઠામાં જોતા કપાસ ભરેલો જોવામાં આવેલ, જેથી આ ઈસમોની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ મળ્યો નહીં. તેમજ આ કપાસ બાબતે આધાર પુરાવા કે બિલ માંગતા રજૂ કરેલ નહીં, જેથી આ કપાસ ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા રવજી સુમાર કોલીએ જણાવ્યું કે હું પિયોણી ગામની સીમમાં આવેલ વાડી પર કામ કરું છું અને ત્યાં વાડીમાં રહેલ આ કપાસના જથ્થામાંથી આ કપાસનો જથ્થો અમે ત્રણેય જણા સાથે મળી આજથી આશરે એકાદ મહિના અગાઉ ચોરી કરેલ હતી અને આ જથ્થો અમે પિયોણી ગામની સીમમાં સંતાડી રાખેલ હતો અને આજે વેચાણ અર્થે લઈ જઈ રહ્યા હોવાની હકીકત જણાવેલ, જેથી ખેતરમાંથી કપાસની ચોરી કરેલ તેમજ આ ચોરીમાં ઉપયોગમાં લીધેલ વાહન તેમજ તેઓની પાસેથી મળી આવેલ મુદ્દામાલ કબજે કરી આ ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે નલિયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. મળી આવેલ મુદ્દામાલમાં 550 કિલોગ્રામ કપાસ કિંમત રૂપિયા 38,500, ટાટા કંપનીનું છોટા હાથી રજિસ્ટ્રેશન નંબર GJ 06 AX 8693 કિંમત રૂપિયા 1,50,000 અને એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 આ મુદ્દામાલ કબજે કરાયો છે. અને પકડાયેલ આરોપી રવજી સુમાર કોલી, મામદ હાસમ જુણેજા અને લાલજી રામજી ગોરડિયા છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.